Gujarati વાર્તા ઘરડા ગાડાં વાળે. ગિરીશ નામનો એક છોકરો ભણી ગણીને બીએ થયો. બીએ થયા પછી શું કરવું એ ગણતરીએ તેને વિચાર આવ્યો. શિક્ષકનો વ્યવસાય પવિત્ર છે, માટે એ વ્યવસાય અપનાવું, પરંતુ એ માટે બીએડ થવું પડે. એટલે એ બીએડ થવા મોડાસાની કોલેજમાં દાખલ થયો. મોડાસા કંઈ એનું વતન નહોતું, એટલે કોલેજના છાત્રાલયમાં રહેવા લાગ્યો. છાત્રાલયમાં સરખે સરખા મિત્રો મળે એટલે પછી પૂછવું જ શું? ભણવા સાથે તોફાન તો ચાલે જ. છાત્રાલયના છોકરાઓનો એક નિયમ હતો અને તે દરરોજ સાંજે ખાધા પછી ફરવા જવાનો, ઇવનિંગ વોક કરવાનો. એ રીતે ગિરીશ અને તેના ભાઈબંધો સાંજના ખાધા પછી ફરવા નીકળ્યા હતા. શિયાળાના દિવસો હતા. રાતના આઠેક વાગ્યા હશે અને અંધારું બરાબર જામી ગયું. વળી અંધારિયાની રાત્રિ હતી એટલે આજુબાજુ પૂરેપૂરો અંધકાર છવાઈ ગયો હતો. ગિરીશને તેના ભેરુબંધો છાત્રાલયની તરફ પાછા ફરતા હતા. એમ કરતા કરતા એ લોકો છાત્રાલયની નજીક આવી પહોંચ્યા. વચમાં એક ગરનાળું આવતું હતું. એ ગરનાળું પણ તેમણે જોયું, પરંતુ એ લોકો ગરનાળા પર શું જુએ છે? અડસટે તેમણે જોયું તો ગરનાળાના કોટે કોઈ નવા માણસો બેઠેલા હતા. ગિરીશને તેના મિત્રોને કુતૂહલ જાગ્યું. આપણા છાત્રાલયની નજીકના આ ગરનાળાના કોટ ઉપર આ નવા માણસો રાતના કેમ બેઠા હશે? કોણ હશે એ લોકો? મિત્રોમાંથી એકથી ન રહેવાયું. તેના ખિસ્સામાં બેટરી હતી. તરત બેટરી કાઢીને તેની ચાંપ દાબી. બેટરીનું અજવાળું પેલા અજાણ્યા માણસો પર ફેંકાયું. હવે આવી રીતે શાંતિથી એકાંતમાં બેઠેલા માણસોના માનસ કેવા હોય છે? કોઈ એમની શાંતિમાં ખલેલ પહોંચાડે તે એવા લોકોને બિલકુલ પસંદ પડતું નથી. એવું જ કંઈક થયું. પેલા શાંતિથી ગરનાળાના કોટ પર બેઠેલા ત્રણ ચાર માણસોને પોતાના પર આ રીતે અજવાળું ફેંકાય એ બિલકુલ ન ગમતા તે ચીડાઈ ગયા. એકે તો રીતસર ગાળો ભાંડવા માંડી. પછી આ છોકરાઓ ભણેલા હતા અને હવે શિક્ષક થવાના હતા અને શિક્ષકો બોલવામાં પાછા પડે? આ છોકરાઓએ પણ તેમને સામી ગાળો ચોપડવા માંડી. આમ પછી તો બાપલિયા બરાબર જામી. સામસામી ગાળોની રમઝટ બોલવા માંડી. પેલાનું કહેવું હતું, અમારા પર તમે લાઇટ ફેંકી જ કેમ? વિદ્યાર્થીઓમાંથી એક કહે, ભાઈ, અમારો ઈરાદો તમને હેરાન કરવાનો મુદ્દલ નહોતો. આ તો ગરનાળાના કોટ ઉપર કોણ બેઠું છે એટલું જ જાણવાનો અમારો હેતુ હતો. પરંતુ એકવાર વાગ્યુદ્ધ શરૂ થયું પછી તે અટકવું કઠણ. અધૂરામાં પૂરું ગરનાળાના કોટ ઉપર બેઠેલા માણસો પણ તેમની જ કોલેજના છોકરાઓ હતા, પરંતુ બીજા જૂથના. એ પણ છાત્રાલયમાં રહેતા હતા.
બીજા જૂથના વિદ્યાર્થીઓનું કહેવું હતું, તમે લોકોએ જાણી જોઈને અમારા પર બેટરીની લાઇટ ફેંકી છે અમને હેરાન કરવા. પછી તો છાત્રાલયમાં પણ ઝઘડાની જાણ થઈ. એ પછી પોતપોતાના જૂથના છોકરાઓ પણ આવી ગયા ને પછી તો રીતસર બે પક્ષો પડી ગયા. જબરો ઝઘડો જામ્યો. ગાળાગાળી ચાલી, વાગધારા વહેવા માંડી. એમ જ લાગતું હતું કે હવે મોટો ભડકો થશે ને વાત મારામારી પર આવશે. જબરો જંગ ખેલાશે, ખૂનખાર જંગ ખેલાઈ જશે. આ બંને જૂથના વિદ્યાર્થીઓ આમ લડતા ઝઘડતા હતા ત્યાં અંધકારને ચીરતો કોઈ ઘરડા પુરુષનો અપરિચિત અવાજ આવ્યો. બધાએ એ બાજુ જોયું તો અલ્લાહના બંદા જેવો કોઈ ઘરડો મુસલમાન ઘોડા પર બેસીને એ જગ્યાએથી પસાર થતો હતો. એ શાણા ઘરડા માણસને થયું, આ છોકરાઓ ગાળાગાળી કરે છે એ ઠીક નથી કરતા, લાવ આ લોકોનો ઝઘડો શાંત પાડું. એ ઘરડા માણસની સફેદ લાંબી દાઢી હતી, વિશાળ લલાટ હતું, ચહેરા પર કોઈ દેવદૂત જેવું દિવ્ય તેજ ચમકતું હતું. તે મોટા સાદે બધા છોકરાઓને સંબોધીને કહેવા લાગ્યા, સુનો બચ્ચો, લડને સે ક્યા ફાયદા? तुम जुवान हो, सशक्त हो, तुम्हारी उम्र अब पढ़ने की है। तुम अब पढ़ने में मन लगाओ, इससे तुम्हारा बहुत कल्याण होगा। लड़ने से दोनों का बल कम होता है। एक दूसरे मारोगे पिटोगे तो तुम्हारा ही खून बहेगा, इससे तुमको क्या फायदा होगा? वैसा करो, जाके सब पढ़ने में लग जाओ। दिखने से आप शक्तिशाली नजर आते हो। ખરેખર એ શાણા વૃદ્ધ પુરુષની સમયસરની વાણીની અદ્ભુત અસર થઈ. બંને જૂથના છોકરાઓમાં શાંતિ છવાઈ. શાંતિ પમાડે તેને સંત કહીએ એવી એક જાણીતી કવિતાની કડી છે. એ ગણતરીએ આ પુરુષે બધાને શાંતિ પમાડનાર સંત પુરુષ જ લાગ્યા. આ પછી ગિરીશ બીએડ થઈને શિક્ષક થયો છે. આ પાવક પ્રસંગને યાદ કરતા તેણે લખ્યું છે, પેલા ઘરડા માણસની સમયસરની મધુર વાણીએ અમારા પર જાદુઈ અસર કરી. બંને વિદ્યાર્થીઓના જૂથ ચૂપચાપ છાત્રાલયમાં પાછા ફર્યા. શાંતિથી પેલા દેવદૂત જેવા શાણા ઘરડા માણસની તૂટી ફૂટી હિન્દી ભાષા અમારા પર એટલી બધી અસર કરી ગઈ કે ત્યારબાદ અમારામાંથી કોઈએ એકબીજાની સામે નફરતની નજરે જોવાની હિંમત કરી નહીં. માર્ગ પરથી પસાર થતા આવા કોઈ શાણા પુરુષને જોઉં છું ત્યારે જૂની પેઢી પ્રત્યે અમુક લાગણી થાય છે અને ઘરડા ગાડા વાળે એ કહેવત સાવ સાચી લાગે છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.